જે આ સરસ મજાના પ્રોગ્રામનું આયોજન થયું હતું એ વિશ્વ હાસ્ય નિમિત્ત ડે નિમિત્તેના પ્રોગ્રામનું આયોજન હતું અને આખો હોલ મસ્ત ભરાઈ ગયો લોકોને હાસ્યના ફાયદા લાફ્ટરને કેમ બેસ્ટ મેડિસિન કહેવાય છે અને પાંચ વર્ષથી લઈને પંચ્યાસી વર્ષની વયના બધાએ આમાં મસ્તીથી આનંદથી અને હસતા હસતા એમના બે અઢી કલાકનો સમય વિતાડ્યો અને દરેકને મજા આવી ગઈ કે લાફ્ટરથી આપણા શરીરમાં કેટલી બધી તકલીફો દૂર થાય છે હસવાથી આપણા શરીરને કેટલી બધી એનર્જી મળે છે એન્ડોસમિન્ટ મળે છે અને માત્ર દસ મિનિટ હસવાથી જો તમને ભરપૂર ઓક્સિજન મળતો હોય તો પછી આપણે બીજી બધી દવાની ચિંતામાં કે બીજા બધા ટેન્શનમાં શું કામ લેવાનું અને કુદરતીય મનુષ્યએ માત્રને એક જ અદભુત ગિફ્ટ આપી છે હસવું તો જો આપણે એનો ઉપયોગ સતત કરતા રહીશું ને તો હું આટલા મારા પચીસ વર્ષના અનુભવમાં એટલું ચોક્કસ કહી શકું છું કે આપણે પંચાણું ટકા બીમારીના શિકાર થતાં બચી જઈશું બિકોઝ કહેવાય છે કે આપણા માનવ શરીરમાં ઓક્સિજનની ઉણપ હોય છે ને ખમી આ કમી હોય છે ને તો આપણે મોટે ભાગના બીમારીના શિકાર થઈ જાય છે જે આપણે કોવિડમાં પણ બધાય અનુભવ્યું છે તો દુનિયામાં સૌથી સ્વસ્થ રહેવા માટે મનુષ્ય માત્રને કુદરતે અદ્ભુત હસવાની ગિફ્ટ આપી છે એ તો નથી કોઈ પશુપંખી પંખી કે જાનવરને હસવાની અદભુત ગિફ્ટ કુદરતે આપી નથી માત્ર મનુષ્યને આપી છે તો આપણે એનો ઉપયોગ કેમ ન કરીએ હસતા રહીએ હસાવતા રહીએ